એનો નાર્કોટિક્સ ટેસ્ટ કરવામાં આવે.
સત્ય હકીકત છે એ રાજકોટની જનતા સામે આવે એના માટે.
એમને પણ શરમ નડી રહી છે. તો આ પ્રકારનો અભિગમ લોકશાહીની અંદર યોગ્ય છે? તો હવે પત્રકાર પરિષદ કરવી હશે, કોઈ ગુનાનું ડિટેક્શન કરવું હશે, તેની માહિતીઓ કોને આપશે? કારણ કે મીડિયા છે.
રાખો એક મિનિટ. શું કહેશો અતુલભાઈ? શું કહેશો?
આપને લઈ જવામાં.
શું કહેશો અતુલભાઈ?
બોલો બોલો બોલો.
જવા દો, જવા દો હવે.
કમિશનરને એક આવેદનપત્ર દેવામાં આવ્યા હતા કે સાગઠિયા જે છે એનો નાર્કોટિક ટેસ્ટ થાય, એને સાથે કોણ મળેલા છે, ભાજપના અધિકારીઓ, ભાજપના પદાધિકારીઓ, પૂર્વ એમએલએ એ દેવા ગયા હતા અને સાગઠિયાના વહીવટ કોણ કરતા હતા એ જાણવા માટે અમે નાર્કોટિક ટેસ્ટ માટે કર્યું હતું. સાગઠિયાએ ઓછામાં ઓછા સાતસો કરોડના કૌભાંડો કર્યા છે, એ આ પ્રજાના જ પૈસા છે. એ પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા હતા. ખરેખર ગેરવ્યાજબી વાત છે. આ પોલીસ કમિશનર લોકશાહીનું અપહરણ કર્યું છે. મીડિયા છે એ ચોથી જાગીર છે. મીડિયાના લોકો અંદર આવે તો જ એને ખ્યાલ સાચો આવે.
શહેર કોંગ્રેસના પ્રમુખ અતુલભાઈ છે.